નમસ્કાર દોસ્તો ફરી એક વખત તમારું સ્વાગત કરું છું સત્યાસી વિધાનસભા વિસાવદરની જે હતી એ પૂર્ણ થઈ ગઈ મશીન સ્ટ્રોંગ રૂમમાં આવી ગયા હવે ત્રેવીસ તારીખ એટલે કે સોમવારે મતગણતરી થશે અને ત્યાર પછી ગોપાલ ઇટાનિયા વિજય થશે આ એક આત્મવિશ્વાસ બોલે છે વિસાવદર ભેસાણ તાલુકાની જનતાનો વિશ્વાસ બોલે છે ખેડૂતોનો વિશ્વાસ બોલે છે ત્યારે આજે ચૂંટણી પૂર્ણ થયા બાદ ગોપાલ ઇટાલિયા એક પછી એક ગામમાં જઈ અને ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર પણ માને છે આભાર વ્યક્ત કરે છે ત્યારે જે ભેસાણની અંદર જે ગોપાલ ઇટાલિયા એક સભા કરી છે અને એ સભાની અંદર ગ્રામજનો જે ઉમટી પીડા છે ગોપાલ ઇટાલિયા ગ્રામ ગામના લોકોનો આભાર વ્યક્ત કરવા માટે ગયા છે ત્યારે વધુમાં ગોપાલ ઇટાલિયાએ ગામજનો આભાર વ્યક્ત કરતા શું કહ્યું છે આઠ વાળા એ જોયું કે આ લડાઈમાં કોણ કઈ બાજુ હતા બેઠા છે એવું ન હોય

અને એના સારથી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન હજાર હાથ વાળો હોય ને એવું આપણને આપડી તો એવી હું તાકાત છે કે આવડા મોટા કુંડાઓ અમે બાંધી લઈએ પણ હજાર હાથ વાળા આપણો આપડો રથ હાંકતા ગયા હાંકતા ગયા હાંકતા ગયા ત્યાં જાય આપડે બેઠા છે હું તો આ ત્રણ મહિના થી જોઉં છું સરકારી કચેરીઓમાં જે બન્યું પોલીસ સ્ટેશનોમાં જે બન્યું અમુક અમુક ગામમાં જે બન્યું ત્રણ મહિનામાં સંગઠનમાં કેટલાક મિત્રો હું જે બન્યું દરેક વખતે જાણે ભગવાન પોતે હાજર રહીને આપણી ફેવરમાં આપણી કામ કરતા દરેક વખતે અને એટલે આ આખી ચૂંટણીમાં પરિણામ જે આવે છે આજે અહીંયા આ મીટિંગમાં ધર્મનો નીતિનો ન્યાય નો અને સત્યનો વિજય થયો છે એવું હું જાણે છે કેમકે આપણે આ આખી ચૂંટણી ન્યાયના પક્ષે લઈએ નીતિના પક્ષે આપણે ઊભા હતા આપણે ધર્મના પક્ષે ઊભા હતા આપણે ખોટું કર્યું નથી ખોટું નહીં થવા દેવાની આપણે મહેનત કરી છે એટલે આપણો વિજય થઈ ચુક્યો છે આંકડામાં જે પરિણામ હોય તે પણ આપણે જે કર્મ કર્યું એ સારું કર્મ કર્યું છે સફળ કર્મ કર્યું છે અને સારું કર્મ કરવા બદલ આપ તમામ ક્રાંતિકારી સેનાપતિઓનો અને આખા વેસાણ તાલુકાના મતદારોનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર હવે આની અંદર મહેનત કરી એક કવિ કીધું છે ને તો સારી કવિતા ભણવામાં આવતી કે મેં કર્યું મેં કર્યું એ જ અજ્ઞાનતા ભાર નહીં નહીં ને એવા કર્યું આ સારું કામ એટલે દોસ્તો આ ચૂંટણીમાં હવે પોતપોતાની પોતાની ભૂમિકા ભજવી જે ચા પાઈ શકતા હતા એને ચા પાય ગાડી હાંકીને ગાડી હાકી ફોટો ચોંટાડી શકતા હતા એને ખોટો ચોંટાડ્યો

એનો અર્થ એવો નથી કે બાકીના બધા કઈ નથી પણ બધા લોકોએ કામ કર્યું એના પ્રતિક સ્વરૂપે આપણા કેપ્ટન કિશોરભાઈ સાવલિયા ને હું કૌથી આપું છું બેસા આ મહેનત એની છે દિવસ રાત દોર્યા વેપારી છે વેપાર કરે છે છતાંય તે વેપાર ધંધામાં રજા રાખીને દુકાન બંધ રાખીને કે કેટલો અમારો કે મનોજભાઈ નો ઠપકો સાંભળ્યો અમે તમારો અમારો ઠપકો સાંભળ્યો હોય

એ જે બળ કર્યું છે જે તાકાત લગાવી છે જે સમય ફાળવો છે મારે તો આવ્યો ને ગાડીમાં ડ્રાઈવર એટલે પરખે ફોન કે વાતું કરતો ઈ તો ગાડી એને આપવાની ફોન લગાડવાનું એને લોકેશન આપવાનું હા ધ્યાન રાખવાનું લોકેશન ફગતું નથી એવું મોટું હરેશભાઈ સાવલિયા કામ કર્યું છે આમાં સૌથી મોટું કામ હાથનું પગનું આંખનું કાનનું નાકનું નથી હોતું

બધા એના મને નામ આવડે પણ એ બધા મગજ ને એકદમ સંયમ રાખ્યો ધીરજ રાખી સાચી મારે એક વાત બહુ લાગણીથી છે ચૂંટણી પૂરી થઈ ગઈ છે એટલે કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ અને કોંગ્રેસના એના ભાઈ એ બે ભેગા થઈ ગયેલા

એમ કેતા ને દોસ્તો ગર્વ થી એક વીસ તારીખ છે ગોપાલ ઇટાલિયા જૂના વિધાનસભામાં નહીં હોય એક તો હશે કદાચ ઘર કારણે પટેલ અને એનું ચારસો જણાનું જે આવેલું ધાર ગામડે ગામડે કેતા ગોપાલ ઇટાલીઓ હોય તમે નક્કી કરો ભાજપનું ચારસો જણાનું ધારો તું ભાગી ગયું ગોપાલ ઇટાલિયા ભાગી ગયું ગોપાલ ઇટાલિયા અત્યારે વેસાણ છે વીસ તારીખે અને ભાજપ નું આખું ધારું છે જાણે મોટા ગુંડાઓ એમ છે આવ્યા ક્યાં ગયા બધા બધી ગાડીઓ ગાયબ થઈ ગઈ ઇનોવા ફોર્ચ્યુનરું કાળી સ્કોર્પિયો બધું ગાયબ હે વરસાદમાં માં ડેટ ક્યાં આવે ગાડીઓ નેતા બધું આવ્યું ક્યાં ગયા કેબિનેટ મંત્રી ક્યાં ગયા ધારાસભ્યો

તો હસારી બીજે ભરતના પીરની સેવા કરીને પછી આથી મારે બહાર જવું છે એ મારા મનની વાત છે કે બીજ આવી છે મોટી બીજ છે જિંદગીમાં પહેલી વાર મને બીજમાં સેવા કરવા મળે એમાંય પાછા ધારાસભ્ય તરીકે સેવા કરવા મળે તો હું એક જાતિ કરવા માગતો એટલે મેં નક્કી કર્યું અહીંયા રહીશ મળીશ બધાને વાત કરું દોસ્તો તમારા બધાનો પ્રયમ અને આશીર્વાદ હેરવડો બધો મળ્યો છે કે એની તો હું શું કલ્પના માગ્યું શબ્દોમાંય શું વાત કરું કેટલો પ્રેમ ગામડે ગામડે આવકારો મળ્યો ગામડે ગામડે બધા આશીર્વાદ આપ્યા માયું એ ભાઈ એ બાઈ બે હાથે આશીર્વાદ મને આપ્યા અને ખૂબ પ્રેમ આપ્યો અને એના કારણે આપણે એવડી મોટી લડાઈ લડી શકીએ પણ દોસ્તો એક વાત દુખ લગાડે એવી છે કે સમાજે જનતાએ લોકોએ ખેડૂતોએ બધી જ જ્ઞાતિના બધા જ રહે કોઈ જાહેરમાં કોઈ અંદરખાને બોલ પ્રેમ આપ્યો

તમારી ડ્યુટી ભારતના સંવિધાનનું રક્ષણ કરવાની ભારતના લોકતંત્રનું રક્ષણ કરવાની અને આ આમ જનતાની વેદના સાંભળવાની ડ્યુટી છે પણ તમે પટેલની દલાલી દલાલી કરશો કરશો ભાજપની મે કેટલા મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે તે દિવસે પછી બહુ આપણે જે કામ કરો મર્યાદા પણ એક દુઃખ અને એક સુખની ખુશીની બે વાત છે કે મોટા મોટા જેટલા અધિકારી હતા એ કિરીટ પટેલ ની દલાલી કરતાલી કરવાની જે દાખલ હદે બે શરમ અમુક અધિકારી બની ગયા હતા કે જાણે કિરીટ પટેલ એને ભારત રત્નપાઈ દેવા પણ એવા ચાર પાંચ મોટા મોટા મેનમેન જે હોય એજ આટલા બે શરમ હતા પણ નીચે જેમ ઉતરતા જાવ જેમ નાનો અધિકારી જેમ નાનો કર્મચારી એના હૃદય રામ બેઠો હતો એના હૃદયમાં જનતા બેઠી એવું હારું કામ કર્યું એવું હારું કામ કર્યું એના તો વખાણ કરવા શબ્દો ખૂટી પડશે બુથની અંદર બેઠેલા તમામ સરકારી માણસોએ ખૂબ નિષ્ઠાથી દેશભક્તિથી કામ કર્યું એક બે વ્યક્તિને વાત કરતા એ તમામ બુથમાં જેટલા અધિકારીઓ હતા કેમ કે મેં અનેક ગામમાં મુલાકાત લીધી આપણી ટીમે મુલાકાત લીધી

મેં કેટલાય અધિકારી કીધું કે સાહેબ ગોપાલ ઇટાલિયા દેશમાં બિલકુલ મહત્વનો માણસ નથી આ દેશમાં મહત્વનું છે ભારતનું બંધારણ એના માટે તમારે કામ કરવાનું છે ગોપાલ ઇટાલિયા માટે કામ ન કરતા પર સંવિધાન માટે કામ કરો દેશના લોકતંત્ર માટે કામ કરો આ કિરીટના ગુંડા તંત્રના સપોર્ટમાં ન રહ્યો પણ એને ખબર નહીં કિરીટ કઈ શિશી ભૂંઘવારી છે નકરી એની જ મજા આવે કાય હું કઈ એવો નિર્બળ કે નબળો માણસ નથી હું ફાઇટર માણસ છું લડાયક માણસ છું સૈનિક છું હું લડીશ જે કઈ અન્ય અત્યાચાર છે એ સિસ્ટમ ની અંદર હોય સિસ્ટમ ની બહાર હોય કે સમાજ ની અંદર જે અન્ય અત્યાચાર છે એની અમે લડવા માટે ભગવાને ગોપાલ ઇટાલિયા ને મોકલું છું હવે બધા મને આશીર્વાદ આપ્યો છે એટલે હવે તો હું એને ઢીલો નથી કરો પણ મિત્રો મારી આપ સમા આપ તમામ સમક્ષ એક લાગણી છે એક વિનંતી છે કે પરિણામ જે આ વ્યક્તિ મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણી હારે જોડાય હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનીઓ જેને કાયદો શીખવો હોય પોલીસ સ્ટેશનનું કામ કેમ થાય મામલતદાર કામ કેમ થાય જીબી નું કામ કેમ થાય અધિકારી વાતચીત કેમ કરવી વાયડા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો ખોટી ધમડાટી મારતા શું કરવું અરજી કેમ લખવી આટેલ કેમ કરવી કાગળ કેમ લખવા કેસ કેવા હોય કોર્ટ કેવી હોય કચેરી કેવી હોય અદાલતમાં શું હોય જજ કેમ હોય મારી ઈચ્છા એવી છે કે આ પંથકના બસો પાંચસો જુવાની અને મારે આવતા દોઢ પેવર શીખવાનું હાલ કરવું ન કરવું કેવાય પણ એના માટેની પહેલી શરત એ છે કે ચોવીસ કલાકમાંથી 8 આઠ નવ કલાક સુધી જે રાજકારણ કરવા માંગતા હોય ને આવે મારી જોડાય મારે બધું શીખવાનું છે અને તમે બની જાઓ છ આઠ મહિના ખાલી હારે રહ્યો ત્યાં ગમે તાકાત તમારી અંદર છે પણ શીખવું પડશે મને તો આવડે છે બધું જ આવડે છે બીજા બધા રોડ રસ્તાનું કામ નદી નાળા ગટર ઝાડ મુકાતું વરસાદ આવ્યો અતિવૃષ્ટિ તો બધું હાલતું રહે મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે માણસ નું ઘડતર કરવું છે કેમ કે એક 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 માણસ રોડ રોડ બને બને જો તો કેમકે દસ વર્ષે તૂટી જાય વાત સાચી ખોટી પણ એક માણસ જો ગોપાલ ઇટાલિયા હજરબાઈ બનાવી ને ચાશે તો એ જીવે ત્યાંથી તૂટે નહીં દોસ્તો મારી ઈચ્છા એવી છે કે માણસ બનાવવા છે માણસને નિડર બનાવવા છે લીડર બનાવાશે તાકાત વાળા બનાવ અને એમાં હું હારે રહીશ અને પાછળ નહીં પહેલો રહીશ મારી હારે રાખીને તમે જ્ઞાતિ ના હોય નાની મોટી ઘટના બહાર આવશે એ ઘટનામાં આપણે આગેવાની એમાં હું શીખવાડતો જાય સાચી એક ખોટી ધારો કે ક્યાંક મારા મારી ઘટના બની ક્યાંક ચોરીની ઘટના બની પોલીસ સ્ટેશન ગયા હાવ તાજો નવો જોવાની આથી હોય એ પહેલી વાર હારે આવે તો કઈ ખબર ન હોય પણ હું હારે લઈ જાઉં

এটা এনুটো পূৰ্ব থৈ গৈ